સુધજી કહે, કથાનકની અંદર બીજી એક katha કહું છું, આપ સાવધાન થઈ સાંભળો. એમાં પૂર્વનું એક સમુદ્ર નજીકમાં વાસ્કલ નામક એક ગામ હતું. પણ એ ગામની અંદર વેદ ધર્મથી વિરુદ્ધ જીવન જીવનારા લોકો વસતા હતા. એ ગામમાં ન તો ક્યારે katha પ્રસંગ, ન તો સપ્તાહ બેહે, ન તો યજ્ઞ થાય, ન સત્સંગ થાય, ન સત્કર્મ થાય. અરે આ ગામ એવું કે એકે એક વ્યક્તિ વિરુદ્ધ ધર્મના વિરુદ્ધ જીવન જીવતા હતા. આ દરેક પુરુષ પરસ્ત્રી ગમન કરનાર, પોતાના નારીમાં ધ્યાન ન હોય એવું પરસ્ત્રીમાં એનું ધ્યાન, પાપથી યુક્ત, અરે ન કહેલા ન સાંભળેલા પાપો કરનાર એવા આ જીવો. એ ગામ વાસ્કલ હતું. એ ગામમાં અત્યંત નીચ કર્મ કરનાર એક બિંદુગ નામનો બ્રાહ્મણ હતો. આ બિંદુગની પત્ની બહુ સારી હતી, એનું નામ ચંચુલા હતું. પણ આ ચંચુલા એના પતિના કારણે કરીને દુઃખિત થતી. આ બિંદુગ જે છે એ નિત્ય રસ વેચી અને પોતાનું ગૃહ ચલાવતો. પણ આ ચંચુલા એક વખતે આ બિંદુગને પરસ્ત્રી સાથે જોઈ. આ બિંદુગ અને ચંચુલા બંનેનું જીવનની અંદર એવી સ્થિતિ બની કે બિંદુગ જે કૃત્ય કરવા લાગ્યો, આગળ જતા જતા આ ચંચુલા યૌવન હોવાના કારણે એના મનમાં પણ આ બિંદુગ જેવું કરે એવું હું કરું તો એવો વિચાર આવ્યો. અવસ્થાના કારણે કરીને આ ચંચુલાનો વિચાર સ્થિર બન્યો અને એણે પણ એવું ડગલું ભર્યું કે જેવું બિંદુગ કરવા લાગ્યો એવું જ આ ચંચુલા કરવા લાગી છે. એક વખતે આ ચંચુલાને બિંદુગ જોવે છે અને એના કારણે ગૃહક્લેશ થાય, પરંતુ ચંચુલાની પાસેથી જો આ કૃત્ય થાય તો ધન સંપત્તિ આવશે, એટલે એણે સહમતિ આપી અને આ બિંદુકે પૈસાના લાલચે કરીને એની પત્નીને મોતના મોંમાં મૂકી. સમય સાથે રહેતો નથી, સમય જતો રહે છે. એમ આ બિંદુક જે છે એની અવસ્થા વિતાવવા લાગ્યો. આ મહાપાપી આ બિંદુક અંત સમય આવ્યો, એનો દેહત્યાગ થયો. ન કહેવાતા ઉત્તમ કર્મ કર્યા, ન ધર્મ કાર્ય કર્યું, ન શિવકથા સાંભળી, ન તો શિવદર્શન કર્યા, ન તો ક્યારે એણે ધર્મ કાર્ય કર્યા. એ બિંદુ એ વિંધ્ય પર્વત પર એક મહાન પિશાચ બન્યો. આ પિશાચ વાસનાના કારણભૂત એ પિશાચ બને. આ પિશાચ થયો અને એ પિશાચ એના વિકરાલ સ્વરૂપથી એક વિંધ્ય પર્વતમાં ગુફાની અંદર રહેવા લાગ્યો. ચંચુલાનો પરિવાર જે છે એને પણ વૃદ્ધાવસ્થા આવે. એક વખતના ગામની અંદરથી યાત્રાનું પ્રબંધ થયો અને ગોકર્ણ ક્ષેત્રમાં જવા માટે ગામના સગળી બહેનો પર્વના નિમિત્તે તૈયાર થઈ અને ગોકર્ણ તીર્થમાં જવા માટે આ સગળી બહેનો સાથે ચંચુલા પણ જાય છે. આ ચંચુલા તીર્થમાં જઈ, આ ગોકર્ણ તીર્થ જે જગ્યાની અંદર ભગવાન mahadev નું લિંગ બિરાજમાન એ ગોકર્ણ તીર્થ. રાવણ જે વખતે પોતાના હાથમાં લિંગ લઈને આવ્યો અને એ ભૂમિ પર ગોવાળે જે મૂક્યું એ જગ્યા એ ગોકર્ણ સ્થાન. આ ચંચુલા પણ તીર્થમાં ગઈ. તીર્થની અંદર જઈએ એટલે આપણને બજાર જોવાનો ભાવ થાય, એમ એ ચંચુલાને ભાવ થયો અને એ ચંચુલા પણ બજાર જોતી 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 આગળ વધી અને આગળ એક મંદિર હતું, શિવાલય હતું, એમાં પ્રવેશ કર્યો. ત્યાં આગળ એક જ્ઞાનયજ્ઞનો પ્રબંધ થયો હતો. એમાં એક ભૂદેવ કથા કરી રહ્યા, ભગવાન mahadev ની કથા થતી હતી. એ ચંચુલા ત્યાં બેઠી છે અને કથાનું શ્રવણ કરે છે. જ્યારે એ ચંચુલા કથા શ્રવણ માટે બેઠી ત્યારે એ જ વખતે આ જે મહારાજ છે, એ જે વ્યાસપીઠ પર બેઠેલા મહારાજ, એમણે કથાની અંદર એવા પ્રસંગો લીધા કે જેની અંદર એવું કહેવામાં આવ્યું કે સ્ત્રી અગર પરપુરુષ સાથે સંગ કરે તો એની ગતિ કેવી, નરકના ઘણા બધા નરકોના પાપની સજાની વર્ણન અને એની કથા તે વખતે આ ચંચુલાએ સાંભળી. આ ચંચુલાના મનની અંદર પોતે જીવેલું જીવન યાદ આવ્યું, હું પણ કેટલી મહાપાપી, આ નરકના પાપો સાંભળીને તો મારા કાન ખરી ગયા. એવા પાપો હું જો અગર આ પાપ દેહે આ દેહ છૂટી ગયો અને પ્રભુની કૃપા ન થઈ તો આવા નરકોમાં પડીશ. ચંચુલાના મનમાં પ્રશ્ન થયો, મને હવે એવું થઈ ગયું છે કે હવે આ દેહથી મારી મુક્તિ શક્ય નથી, પણ આપ વિદ્વાન છો, આપ કથા કહો છો, મને કોઈ એવો માર્ગ કહો કે જે કહેવા અને સાંભળવાથી મારું કલ્યાણ થાય. ચંચુલાએ કહ્યું છે અને બ્રાહ્મણ દેવ કહે, સાંભળો, આ કથા જ એવી કથા છે કે જે જીવ એક વખત સાંભળે એના સઘળા પાપોમાંથી એ મુક્ત થાય. ચંચુલાએ આજ્ઞા લીધી છે, હું અહીંયા વાસ કરું અને હે mahadev, હે પ્રભુ, આપ મને એ કથા જે છે અહીંયા સંભળાવશો? મારું મન એવું ઈચ્છા કરે છે કે આ પતિત દેહથી મારે ગતિ નથી મેળવવી, પણ મને પ્રભુનું નામ મળે, પ્રભુનું કથન મળે, શ્રવણ કરું અને એ શ્રવણ ભક્ત થકી મારી ગતિ થાય, એવી કૃપા કરવા વાળી કથા આપ મને કહો. બ્રાહ્મણ દેવે તેમજ આ કથા સંપૂર્ણ આ ચંચુલાને સંભળાવી. સવારે નિત્ય એ કથા શ્રવણ કરાવતા અને આ ચંચુલા ત્યાં મંદિરમાં જ રહેતી અને નિત્ય શ્રમ યજ્ઞ કરતી. મંદિરના કચરા પોતા કરે, એનું પ્રાંગણ સાફ કરે, એમાં બેલીના વૃક્ષ એને વાવે, એને ઉછેરે, એનું કલ્યાણ કેવી રીતે બને એ સગડા કાર્યો આ ચંચુલા કરતી. પ્રભુના શરણોમાં આપને કોઈ એવું મંદિર મળ્યું હોય અને એની સેવામાં આપ જોડાવ ને તો એવું સમજવું આ પ્રભુની સેવા છે. સ્વયં મંદિરમાં પૂજારી આરતી ઉતારી અને પ્રભુની જે ઉપચારથી પૂજા કરે એટલું જ પુણ્ય આપ અગર અહીંયા આ મંદિરના ચોકને સાફ કરો ને એના પ્રમાણે પ્રાપ્ત થાય છે. એવું આ મહાપુણ્ય છે, શ્રમયજ્ઞ માટે આવી સેવાઓને સામેથી માગવી કેમ? કારણ આપણું કલ્યાણ આવી સેવાઓથી પણ થાય. ચંચુલાએ katha શ્રવણ કરી, સમય ગયો, એ મંદિરમાં રહેતી અને ત્યાં આગળ જ એણે આખી અંતિમ અવસ્થા પૂર્ણ કરી, શરીરનો પ્રાણ છૂટ્યો. આ ચંચુલાને ઉપરથી રુદ્રગણો લેવા આવ્યા અને વિમાનમાં ચંચુલાને બેસાડ્યા. દિવ્ય તેજા એ ચંચુલા એ પ્રભુનું સાનિધ્ય લે, કૈલાસમાં જાય અને કૈલાસની અંદર આ ચંચુલા જે છે એ ભગવતી સાથે મહાદેવના દર્શન કરે, મહાદેવના દર્શન કરે, મા ભગવતીના દર્શન કરે અને ભગવતીના દર્શન કરી, મહાદેવના દર્શન કરી વંદન કર્યા, પ્રભુ આપની કૃપાથી જ હું આ કૈલાસને પ્રાપ્ત થઈ છું.